રવિ સિઝનનો સમય શરૂ થતાં જ કેનાલની સમસ્યાઓ પણ યથાવત છે. Patan ના રાધનપુરમાં બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં સફાઈનો અભાવ જોવા મળ્યો. ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે કેનાલમાં માટી, ઝાડી ઝાંખરા હોવાના કારણે પાણીમાં અવરોધ થાય છે અને તે છેવાડાના ખેડૂતો સુધી પહોંચી શકતું નથી. બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં આવતા કોરડા, જામવાડા, ડાલડી, ડાભી, ઉનરોટ સહિત 8થી પણ વધુ ગામના ખેડૂતોએ પોતાની વેદના વ્યક્ત કરી છે. કેનાલની સફાઈ કર્યા વગર જ પાણી છોડી દેવામાં આવતા કેનાલ તૂટી જાય છે અને જેથી સિંચાઈના પાણી વિના ઘઉં, જીરું, રાયડો સહિત રવિ પાકો નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. જેથી ખેડૂતોએ જાતે જ કેનાલની સફાઈ કરી, સત્વરે કેનાલની સફાઈ કરી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે તેવી માંગ કરી છે.
પાણી હજુ 15 દાડા પહેલાં જોતું હતું, અત્યારે પાણી આવ્યું નથી. ખેડૂતોને જીરો પોખલ પડ્યા છે, કોઈના ક્ષેત્રમાં પાણી પોખતું નથી. 2 કલાક કેનલ આવે છે અને બંધ થઈ જાય છે. પછી જે કેનલ હમી કરવાની હતી એ હમી કેનલ થઈ નથી. ચારે બાજુ ઝાડ પડ્યા છે, રેત પડી છે, બધું તૂટલ પડ્યું છે. 2-3 કલાક થઈને ફોન કરી કે કેનલ તૂટી ગઈ છે, ક્ષેત્રમાં પાણી પોકતું નથી.
3 દિવસ વધુ પડ્યો હતો ને વરહારું, એટલે કેનલ આખી છે ને માટીથી ભરી ગઈ છે, એટલે એને સાફ કરવાની જરૂર છે. અને સાફ કરી હતી પણ પૂરતી કરી નથી, તેથી કરીને પાણી આવે છે પણ આગળ તૂટી જાય છે, એટલે વારંવાર બંધ કરવી જોઈએ છે કેનલ. એના કારણે અમે બધા ખેડૂતો હેરાન થઈ રહ્યા છીએ.
15 દી થી 20 દી હાવ લેટ જ છે, એમાં કાંઈ વીતે એવું જ નથી. કોણ
કેનાલમાં શું પરિસ્થિતિ?
કેનલ સાફ નથી.
કેનાલની પરિસ્થિતિ એવી છે કે સાફ સફાઈ છે નહીં પૂરી.